વડોદરા શહેર લાલબાગ વિસ્તારમાં આવેલ લાલબાગની ટાંકી પંદર દિવસમાં ઘણા છેલ્લા સમયથી જલધરી હાલતને લીધે આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ટાંકીને તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ ટાંકીને પંદર દિવસમાં તોડી પાડવામાં આવશે. સાથે આ વિસ્તારમાં પાણીના ટાંકીથી પાણી આપવામાં આવતું હતું, પરંતુ સ્થાનિક લોકોએ પાણીની સમસ્યા ન ઉદ્ભવે તે માટે એક મહિના અગાઉથી જ અલાયદા વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે આ પાણીની ટાંકીને તોડી ફોડી થોડાક મહિના પછી નવીન ટાંકી બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
લાલબાગ ટાંકી તોડવા માટે એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ આપણે વર્ક ઓર્ડર આપવામાં આવેલ છે અને ટાંકી આજથી તોડવાનું ચાલુ કરેલ છે, જે અંદાજિત પંદરેક દિવસના સમયગાળામાં પૂર્ણ થઈ જશે.
જી, આની લાઈનો બધી કટ ઓફ કરી નાખી હતી અને પછી divert.
હા, line Line cut off કરી નાખી. અંદાજિત એક મહિનાથી તો આપણે લાઇન કટ ઓફ કરી અને એને ડાયવર્ટ કરી નાખી છે, એટલે સંપથી સીધું જ આપણે બુસ્ટિંગ કરી રહ્યા છીએ અને શહેરમાં પાણી આપણે પૂરું પાડી રહ્યા છીએ.
આ કામગીરી તોડવાની કેટલા દિવસ લગભગ ચાલશે અને નવી કામગીરી જે ટાંકી બનાવવાની છે એ ક્યારથી કેવી રીતે શરૂ થશે?
કામગીરી તોડવાની કામગીરી તો પંદર એક દિવસમાં પૂર્ણ થઈ જશે. નવી ટાંકી માટે અંદાજ બનાવવાની પ્રક્રિયા હાથ ધરેલ છે અને અંદાજ બન્યા બાદ આચારસંહિતા બાદ જાહેરાત આપીને એની આગળ કામગીરી આગળ કરવામાં આવશે.
સર, આપનો પરિચય?
દર્શન મહેતા, કાર્યપાલક ઇજનેર, પાણી પુરવઠા પ્રોજેક્ટ.